ફાસ્ટ ફૂડ અને કોલ્ડ ડ્રિંક્સની ઘણી બધી રેસીપી જોઈ લીધી અને બનાવી લીધી, તો આજે બનાવીશું એક યુનિક રેસીપી, જે છે પંજાબી સબ્જી. એ યુનિક પંજાબી સબ્જી છે પનીર રંગોલી. પનીર રંગોલી એટલે લાલ, લીલી અને સફેદ ગ્રેવીનો એક સાથે સંગમ. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું બોસ્કી જરીવાલા સુરતથી. સ્વાગત છે તમારું સ્પાઇસ સિક્રેટ બોસ્કી કિચનમાં. તો ચાલો જોઈ લઈએ પનીર રંગોલી કેવી રીતે બને છે. પાંચ નંગ કાંદા, ત્રણ નંગ ટામેટાં, પંદરથી વીસ નંગ કાજુ, બે ચમચી લાલ મરચાં પાવડર, એક ચમચી હળદર, એક ચમચી પંજાબી ગ્રેવી મસાલો, મીઠું સ્વાદ પ્રમાણે, બે નંગ તમાલપત્ર અને બે નંગ લાલ સૂકા મરચાં. કાંદા અને ટામેટાં સમારી લેશું. કાંદા ટામેટા સમારી લીધા છે, તો હવે એને સાતરી લેશું. એક કઢાઈમાં થોડું તેલ લઈ કાંદા ટામેટા સાતરી લેશું. પછી એની અંદર કાજુ નાખશું અને સાતળવા દેશું. કાંદા ટામેટા જલ્દી ચડી જાય એટલે એમાં એક ચમચી મીઠું નાખી દેશું. કાંદા ટામેટા સાતળાઈ ગયા છે તો ગેસ ફ્લેમ બંધ કરીને નીચે ઉતારીને ઠંડુ પડવા દેશું. કાંદા ટામેટા ઠંડા પડી ગયા છે તો હવે એને મિક્સરના જારમાં લઈને વાટી દેશું. ગ્રેવી વટાઈને રેડી છે. હવે કઢાઈમાં થોડું તેલ નાખી એમાં જીરું સાતળી દેશું. જીરું સાતરાઈ ગયા પછી એક ચમચી લસણની પેસ્ટ નાખીને ફરી સાતરી લેશું. ત્યાર પછી બે નંગ સૂકા મરચાં અને તમાલપત્ર નાખીને સાતળવા દેશું. બધું સાતળાઈ ગયા પછી ગ્રેવી નાખીને થવા દેશું. હવે ગ્રેવીમાં હળદર, લાલ મરચાં પાવડર અને પંજાબી ગ્રેવી મસાલો નાખીને ગ્રેવીને થવા દેશું. ગ્રેવી સ્મૂથ થાય ત્યાં સુધી હલાવતા રહેશું. આ છે લીંબુ. લીંબુની છાલને હલકી હલકી છીણીને શાકમાં નાખી દેશું. જુઓ, આટલી હલકી હલકી છીનવાની છે. રેડ ગ્રેવી બનીને રેડી છે, તો હવે એને એક બાઉલમાં કાઢી નાખશું.
હવે બનાવીશું ગ્રીન ગ્રેવી. તો જોઈ લઈએ કેવી રીતે બને છે.
આશરે અઢીસો ગ્રામ પાલકની ભાજી છે જે સમારીને ધોઈ લીધી છે. એક નંગ કાંદો છે જે સમારી લીધો છે. એક ચમચી લીલા આદુ મરચાંની પેસ્ટ, અડધી ચમચી પ્રપન્ના ગરમ મસાલો અને અડધી ચમચી મીઠું. કઢાઈમાં એક ગ્લાસ પાણી ગરમ થવા મૂકી દેશું. ધોયેલી પાલકની ભાજીને ગરમ પાણીમાં પાંચ મિનિટ માટે બાફવા મૂકી દેશું. પાલક બફાઈને તૈયાર છે. હવે પાલકને ધીરે ધીરે ઠંડા પાણીમાં કાઢી નાખશું. ઠંડા પાણીમાં નાખવાથી પાલકનો કલર જળવાઈ રહે છે. પાલક ઠંડી પડ્યા પછી એને જારમાં કાઢી વાટી દેશું. પાલક વટાઈને તૈયાર છે. ત્યાર પછી કઢાઈમાં થોડું તેલ લઈ ગરમ કરી લેશું. તેલ ગરમ થયા પછી એક ચમચી જીરું, પછી લસણની પેસ્ટ નાખી સાતળવા દેશું. લસણ સાતળાઈ ગયા પછી સમારેલો કાંદો નાખી દેશું. કાંદાને સાતળી લીધા પછી આદુ મરચાંની પેસ્ટ, મીઠું, પ્રપન્ના ગરમ મસાલો નાખી ફરી સાતળી દેશું. બધા મસાલા સાતરાઈ ગયા પછી વાટેલી પાલકને થવા દેશું. ગ્રીન ગ્રેવીને પાંચ મિનિટ માટે ચડવા દેશું. ગ્રીન ગ્રેવી બનીને રેડી છે. તો હવે આ ગ્રેવીને એક બાઉલમાં કાઢી નાખશું.
સબસ્ક્રાઇબ કર્યું કે નહીં? ઝડપથી મારી ચેનલ સ્પાઇસ સિક્રેટ બોસ્કીને સબસ્ક્રાઇબ કરી લો.
હવે બનાવીશું વ્હાઈટ ગ્રેવી. વ્હાઈટ ગ્રેવીના ઇન્ગ્રીડિયન્ટ્સ: એક વાટકી દહીં, એક વાટકી મલાઈનું ક્રીમ, અડધી વાટકી સમારેલા કાંદા, અડધી ચમચી મીઠું, અડધી ચમચી ચાટ મસાલો, અડધી ચમચી કોર્નફ્લોર, અડધી ચમચી મરી પાવડર અને અડધી ચમચી લસણની પેસ્ટ અને સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ બટર. ફરી એકવાર કઢાઈને ગરમ કરીને એમાં થોડું બટર ગરમ કરી લેશું. બટર ગરમ થઈ ગયા પછી સમારેલા કાંદા નાખી સાતરી દેશું. કાંદો સાતરાઈ ગયા પછી લસણની પેસ્ટ નાખી ફરી સાતરી દેશું. ત્યાર પછી કોર્નફ્લોર નાખી થવા દેશું. કોર્નફ્લોર નાખ્યા પછી મલાઈનું ક્રીમ નાખી થવા દેશું. ત્યાર પછી દહીં નાખી ફરી થવા દેશું. હવે સમય થયો મસાલા એડ કરવાનો. મીઠું, ચાટ મસાલો અને મરી પાવડર નાખીને હલાવી દેશું. વ્હાઈટ ગ્રેવી બનીને તૈયાર છે. તો હવે વ્હાઈટ ગ્રેવીને બાઉલમાં કાઢી નાખશું.
બધી ગ્રેવી બની ગયા પછી ટાઈમ થયો પનીરને ફ્રાય કરવાનો. પનીરને ત્રણ સરખા ભાગમાં કાપી નાખશું. ત્યાર પછી પેનમાં તેલ ગરમ થવા મૂકી દેશું. ત્યાર પછી ગરમ તેલમાં એક પછી એક પનીરના ટુકડા નાખી ગોલ્ડન બ્રાઉન તરી લેશું. પનીર ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, તો હવે એને પ્લેટમાં કાઢી નાખશું. ગ્રેવી રેડી, પનીર પણ ફ્રાય કરીને રેડી. ત્યાર પછી પનીરના ટુકડાને એક પછી એક ગ્રેવીમાં ડીપ કરી દેશું. ત્યાર પછી ડીપ કરેલા પનીરને એક પ્લેટમાં કાઢી નાખશું. હવે ટાઈમ થયો પ્લેટિંગનો. પનીરને સ્લાઈસ કરીને પ્લેટમાં ત્રણ ભાગ કરી દેશું. ત્યાર પછી બધી ગ્રેવીને એક એક ભાગમાં નાખી દેશું. ગ્રેવી પ્લેટિંગ થઈને તૈયાર છે. ત્યાર પછી ડીપ કરેલા પનીરના ટુકડાને અલગ અલગ ગ્રેવીમાં મૂકી દેશું.
તો તૈયાર છે પનીર રંગોલી. પનીર રંગોલીને પરાઠા, પાપડ, અથાણું અને કાંદા સાથે સર્વ કરીશું. તો તમને કેવી લાગી મારી આ પનીર રંગોલીની રેસીપી? જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલ સ્પાઇસ સિક્રેટ બોસ્કીને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન બટન જરૂરથી દબાવજો. અને હા, ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.